Hello friends, good morning, જય માતાજી. Welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો સવારના વાગ્યા છે 10:15 અને આજે અમારે જવાનું છે ગામ, કેમ કે ગઈકાલે પપ્પાની વિદાય હતી, તો વિદાય પપ્પાની થઈ ગઈ. તો હવે પપ્પા થઈ ગયા એકદમ ફ્રી નોકરીમાંથી. તો આજે પપ્પાએ રાખી છે પાર્ટી. તો આજે પપ્પા આખા ગામને જમાડવાના છે. તો આજે જવાનું છે ગામ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને ગામનો વ્લોગ તમને કેવો લાગે છે કમેન્ટમાં જરૂર લખજો અને ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બન્યા રહો, મેં અહીંનું કામ કરી દઉં ને પછી જઈએ ગામ.
કયા કર બસ એમ તે કર.
સવારમાં ના બહુ ટ્રાફિક હોય, બપોરે હોય તારે. સવારમાં બહુ ટ્રાફિક ના હોય.
તારી જણ નીચે ઉતરે.
ઉતાર દે ને એને કઈ જાય.
ડૂમમાં દેવાઈ જશે.
હસતા.
દાદાનો ક્ષેત્ર બહુ મોટો છે.
ખેતર જોવા
જઈએ મોટો.
આઈ રહ્યો ને એક, આ કોની છે?
અરે એની જ છે.
હા, તારી તે છત્રી લાયા ને.
ચાલ
ના.
એ બે જણમાં આવશે તું શું કરવા આવવાનું? તે જા તું જા, અમે નહીં જતા.
તે દાદા કઈ જતા રે. જો તારી દીદી બડી મારે તઈ બેઠી બેઠી.
જોવે છે.
આગળ બોલાવ. જો ફરી વળી તોડીને ખવડાવ તીરાઈ.
આપણે થોડી થોડી ખાઈએ.
પછી ખાઈ મકાઈ. દાંત ગયા છે. એના દાંત નહીં આવતા ને.
એક એક દાણો ખાઈએ.
આ બાજુ જો શ્યા.
સુનીતાને આલે.
ક્યાં મકાઈ ખાતા હતા?
મકાઈનો દાણો.
બસ બસ બસ.
અમને નહીં આવે.
હા દીદી.
મરસી.
મરચા કોણ ખાય?
પણ ભજે મન તો ખાના હાથને પણ બેન ના રાખે.
એ લોકોનું કામ જ એવું.
100 રૂપિયા પણ કાંઈ ટેસ્ટી નહીં બને.
મોહનનું તો એક બધું ખાય.
મસ્ત લાગે ને.
આસ્થા બેન. એના પેલા બટાકા મસ્ત લાગે.
એના એકદમ પેલા વ્હાઈટ જેવા દેખાય ને પોચા.
એકદમ ગોળા જ કહેવાય.
માટી ખાવા છે.
ના ભાઈ.
એમાં તો આસ્તુડી મારી વચ્ચે બેસી ગઈ.
નહીં તીખા.
આ તો ગળે ડૂચો વળે એવો જ.
હું મરચું.
પોચા નથી ને એકદમ.
પોતા તો મજા આવે. ટેસ્ટી. એ મરચા ખાવાથી બીક લાગે. બા હમણાં પહોંચી ગયા છે.
જોલી લાગી યો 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 બધો ખાંડો આઈ ને ગતા ખોડેલી ખોતા પછી રંજીતા લાગે
હો, ડુંગળી લાગી. જતી રે, જા.
ચાલ અહીંયા,
જા પેલી
રંજીતા કેક
ચાલ
માથું બોલે,
લાગે.
અહીંયા આપી દે, ચાલ.
પછી મેં કે
જા.
એને ડુંગળી લાગી, ચાલ આ બાજુ.
ગલકે છે ને ભાઈ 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 એવી રે કા તોડે લાગે યો કોઈ હકે.
જા માથું બોલે.
ચાલ ચાલ છોકરી,
તો ના ના, મેં ગલકે બી ના ખાધા તો તોડતા તે તને જાવ જબરી હશે.
ડુંગળી લાગી.
પછી કાકા ગુમા.
મુझे देख कितना स्टोरेन को कासो से खनवाय
દેખાત નહીં ને લાલ લાલ.
ના હેકા નો હતો પેલો હે વધી ના દેખાતી.
લાગી ગઈ કયા
તો અમારી ચિલ્લર પાર્ટી શું કરે છે, ચાલો તમને બતાવું. આ છે અમારી સિયા ટકલું. આ ઘરની હાલત તો જુઓ, અરે બાપ રે. દાદા આવશે ને તો ફટકારશે તમને. ઘર ગંદુ ના કરતા એવું કીધું તું ને. આ નાના થઈ ગયા. જોલી માતરું.
આપણે પણ સાયકલ પાછળ છે. હા, ચાલો. નાનું ઊભો રાખ. ઊભો રાખ.
જો ધમા ચકડી કેવી છે.
અને તૂટી બૂટી જાય તો લા.
ઊભો રાખ. ના કરે.
પડશોલી તમે.
ના કરીએ.
મારી આસ્થા બી આપી દઉં અંદર.
આપી દો, મેં લઈને પકડી લઈ.
હે,
મેં લઈને.
હિંચકો ગાવાની આસ્થા. લે, આવું ધમાલ કરતા હતા એટલે પાછળ નતા આવતા એમ. વગાડતી ના. આસ્થાને ના ગઈ મૂલી એવું.
એકલી કોડીમાં ઉઘાડે તો.
ઊભી કર ને, ઊભી તો એને ગમે. હિંચકો ગાવડાવે દીદી, હિંચકો. હવે ગમશે.
પકડો પકડો, જલ્દી પકડો.
હિંચકો હિંચકો.
દાદા પકડી લે તો કાનુ.
લાવો લાવો, નથી ગમતું. કામમાં છે.
હેલો.
પાછળ તમને વાગતું નહીં દેખાય.
રેવા દે, એ લોકોને રમ્યા કરવા દો
નાનું જ કરે છે.
તો જ શાંત બેઠા જ.
હા, પાછળ નહીં થાય.
એટલે ને આવું કરતા હતા એટલે પાછળ નતા આયા. શિવ,
આતા તો આ રહી.
ઓય, એટલું ફાસ્ટ નહીં લા ભાઈ.
પાછળ ભીત લાગશે.
આ તૂટી પડશે ને તો તમારી બધાની કમર તૂટી જશે.
બંધ કરી મૂકી દે ને.
આજે તો થાકી થાકી ગયા છે.
જય માતા. આ છે મારી યશના. ડુંગળી લાગી છે આંખમાં, આંખો બી બધી લાલ થઈ ગઈ. ખોડી કાઢા વગારી બધી.
જવા દે.
કાકા કેમ હાયા કાકા?
ત્યાં મેકઅપ કરતો ના.
તો જો ફ્રેન્ડ્સ, એકમાં બને છે ભાત અને એકમાં છે ચિકન. ચિકન નહીં, મટન, સોરી. હા, મટન બને છે. જોન, વાહ, બહુ બધા કુકા કુકા છે, બહુ બધા મજા છે. જો, હી આતા કરે છે. હમણાં હંસી આવી તારની. શું છે? કુકુ છે, બહુ બધા છે.
આવી રીતે આ પાછળ કરે.
અરે વાહ, આજો મજા પડી, મજા પડી. કુકુ, એ એ બીજું આવ્યું લે.
બધા જ આવશે, બોલાવશે તો.
બચકું બી ભર.
રાતી મારા ઓ ઓ યો મન તો વખતી ના ઉ ઉ મન કાના વખતી.
આ દાદીની લાકડી જો, આ દાદીની લાકડી.
હા,
દાદીના સફેદ વાળ જોઈને બીએ જ કે આ જોટે પાંડે ત્યાં બીહે.
ઉ ઉ.
તું બોલાવ.
જોઈએ હારા ખુરશીને જતી આવું.
મમ્મી પેલા ચાઇના માનસી લોકો
એ દિલા થાસે બઠા
દૂધ ગાડી મૂકી દે. કોણ ડાય છે? માહિર
सीधा खाने का ये रहा कि।
શિવ, પગ ગંદા થઈ ગયા. જોન પગ છી, એવું ના કર. તું ગઈ તી ને કીચડમાં રમવા.
પા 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 પા. હે, બાકી જ છે. અસઈ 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 લેલી ઉતાર.
લેજો.
કોઈ દિવસ ચાયલા ના હોય તો એમને ના ગમે કે લઈ જો મમ્મીને બોલાવે. માતૃમાસી, પગ ગંદો થઈ ગયો, બોલાવે. મારી સેવ કેજો, મારી સેવ કે તને. આયુ કુકુ આયુ. આ તમારા માથા કેવા થઈ ગયા લી?
એ પગ કીચડ તો.
બધું કામ તમે જ કર્યું એવું દેખાય. ફ્રેન્ડ્સ, ગામથી અમે આવતા રહ્યા છે. રાતના વાગ્યા છે કમ્પ્લીટ 10:30 અને આવીને કપડાં ચેન્જ કરી, પથારી કરી. આસ્થા રમે છે, મેં દીક્ષા બાજુમાં રમે છે રેખાબેનના ઘરે. તો બહુ થાકી ગયા યાર આજે. અને વિડીયો પણ મેં થોડોક જ બનાવ્યો છે, કેમ કે ઘરનું બધું હોય પ્રોગ્રામ, એટલે કામ કરવાનું હોય, બધું જોવાનું હોય સગાવાલાને, એટલા માટે. તો જેટલો પણ વિડીયો મેં બનાવ્યો છે એટલો હું તમને બતાવીશ. તો વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.